નમસ્તે, હું કિરણ પાંડવ, એકત્રીસ વર્ષની, એક બાળકની માં અને એક સામાન્ય ગૃહિણી. પણ સપનાઓ અસામાન્ય હતા. ઘરની જવાબદારીઓ, બાળક, સાસુ સસરાની સેવા, પતિનો સાથ, આ બધાની વચ્ચે પોતાને માટે થોડો સમય કાઢવો પણ મુશ્કેલ હતો. પણ મારા પરિવારનું એક જ વાક્ય મને રોજ હિંમત આપતું, તારી ઈચ્છા હોય તો તું જરૂર કરી શકે. સાસુ સસરાએ, જેઠ જેઠાણીએ ઘરના કામમાં મને સહકાર આપ્યો. પતિએ મને દરેક પગલે આગળ વધવા પ્રોત્સાહન આપ્યું અને મેં પણ મનમાં નક્કી કરી લીધું કે મારું સપનું હવે હું છોડવાની નથી. એ પછી મેં યુવા ઉપનિષદ ફાઉન્ડેશનમાં તૈયારી શરૂ કરી. અનિત સરનું ગાઈડન્સ મને યોગ્ય માર્ગદર્શન આપતું. સરે મારો આત્મવિશ્વાસ વધાર્યો, પુસ્તકો આપ્યા અને દરેક મુશ્કેલીમાં માર્ગદર્શન આપ્યું. સમય ઓછો મળતો, ક્યારેક ક્યારેક બાળક ઊંઘે ત્યારે, પરંતુ દરેક પાનું વાંચતી વખતે મનમાં એક જ આગ હતી, એક દિવસ સરકારી નોકરીના બારણા ખુલી રહેશે અને હું અંદર પ્રવેશ કરી રહી હોઈશ. અને હા, આજે જ્યારે હું સરકારી ઓફિસ તરફ જઈ રહી હતી, રસ્તામાં એક જ વિચાર આવતો હતો, આ રસ્તો મેં હજારો વખત કલ્પનામાં જોયો હતો, પરંતુ આજે હું વાસ્તવમાં મારી મહેનતના પગલે અહીં પહોંચેલી છું. ઓફિસમાં પગ મૂકતા મને એવું લાગ્યું કે મારી મહેનત, મારા પરિવારનો સપોર્ટ અને મારા શિક્ષકનું માર્ગદર્શન, આ ત્રણેય મળીને આ દિવસ આવ્યો છે. મારી સફરે મને એક જ વાત શીખવી, જવાબદારીઓ ક્યારેય અટકાવાતી નથી, પણ આપણે હિંમત છોડી દઈએ ત્યારે અટકીએ છીએ. જો મનમાં આગ હોય અને પરિવારનો સાથ હોય તો કોઈ પણ મહિલા તેના સપના જરૂર પૂરા કરી શકે છે. હું કરી શકી, તમે પણ જરૂર કરી શકશો. આભાર.